વાત કરીએ તલોદની. તલોદમાં કાર્યક્રમમાં મંત્રી ભીખુસિંહ પરમારનો બફાટ સામે આવ્યો છે. સારવાર કરતા ભુવાજીની વિધિથી ઝડપી સાજો થયો, આ પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. આવો બફાટ તેમના દ્વારા કરવામાં આવ્યો છે. બ્રેન સ્ટ્રોકની સારવાર કરતા ભુવાજીથી ઝડપી સાજો થયો છું. ભુવાજીની વિધિથી હોસ્પિટલમાંથી ઝડપી રજા આપી દેવામાં આવી છે. દવા કરતા દુઆ વધારે કામ આવી હોવાનું મંત્રી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. ત્યારે કાળા જાદુને લઈને વિધાનસભામાં વિધેયક થયું છે પસાર. સાંસદ શોભના બારૈયા સહિત ધારાસભ્યો પણ હાજર રહ્યા હતા.
મને હમણાં એક મહિના પહેલા બ્રેન સ્ટ્રોક આવ્યો હતો. મને જે બેનની ચૂંટણી ચાલતી હતી એ વખતે આની તકલીફ હતી, ત્રણ મહિનાથી હતી. મને દસેક સેકન્ડ માટે ચક્કર આવી જતા અને હું થોડી વાર બેસી જાઉં તો ઊભો રહું, કોઈ મને પકડી રાખે, પાછું સારું થઈ જાય. ઘણા માણસો મને કહેતા હતા કે આ આપણે સારા ડૉક્ટરને બતાવી દઈએ, પણ એ વખતે મેં એવું કીધું કે બેનની ચૂંટણી પૂરી થઈ જવા દો, ગમે તે રીતે બેનની ચૂંટણી આગળ પૂરી થાય પછી સારા ડૉક્ટરને બતાવવું છે. જોગાનું જોગ ચૂંટણી પૂરી થઈ, બેન જીતી ગયા અને એ પછી મને આ બ્રેન સ્ટ્રોક આવ્યો અને બુધવારે હું દાખલ થયો, બુધવારે મને રજા મળી. ત્યારે મારા કોઈ મિત્રએ સુરતની અંદર કોઈ ભુવાજી પાસે એની વિધિ કરાવી, વિધિ ચાલુ કરી, મતલબ જાપ કે એ રીતે. તો એને મને એ જે દિવસે હું દાખલ થયો બીજા દિવસે મને ફોનમાં એને એમ કીધું કે ભુવાજીએ તમને આઠમા દિવસે રજા આપવાની કીધી છે કે દવાખાનામાંથી આઠમા દિવસે રજા મળી જશે. તો ખરેખર હું બુધવારે દાખલ થયો અને બુધવારે મને રજા મળી ગઈ. ત્યારે ડોક્ટરે એમ કીધું કે બ્રેન સ્ટ્રોક આવેલા માણસને આટલી વહેલી રજા મળે એવો પહેલો કિસ્સો છે, એટલે તમારા માટે દવા કરતો દુવા વધારે પોકી છે. કે આજે હું આપની વચ્ચે અહીં ઉપસ્થિત છું. મને હમણાં
તો મંત્રીજી દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે દવા કરતા દુઆથી તેઓ જલ્દી સાજા થયા છે. આજ અંગે વધુ માહિતી મેળવી આપણી સાથે વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા જોડાયા છે. જી, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. આપને હું પૂછવા માંગીશ કે જે પ્રકારનું આ નિવેદન આપવામાં આવ્યું છે, એક તરફ કાળા જાદુને લઈને વિધેયક રજૂ થઈ રહ્યું છે, બીજી તરફ આ પ્રકારના નિવેદન આપવામાં આવી રહ્યા છે, શું પ્રતિક્રિયા આપની?
એક તો ખાસ કરીને મંત્રી દરજાના વ્યક્તિ, જવાબદાર વ્યક્તિ તરીકે આ પ્રકારનું નિવેદન આપે એ બહુ દુઃખદ ઘટના કહી શકાય અને પીડાદાયક એમનું ઉચ્ચારણો છે. એકવીસમી સદીમાં જ્યારે વિજ્ઞાન હાઈટેક યુગમાં જઈ રહ્યો છે અને ત્યારે દુઆથી જો સાજા થઈ જાય તો આટલી હોસ્પિટલની શું જરૂર છે, એટલે શું એમ્સ બનાવવાની શું જરૂર છે? તો આવા માત્ર દુઆથી ને આવા ભુવાથી જ કામ ચલાવી લેવું જોઈએ. હવે મંત્રી દરજાના વ્યક્તિ જ્યારે આ પ્રકારનું નિવેદન આપે તે લોકો માટે ઘાતક સાબિત થાય છે, લોકોને અંધશ્રદ્ધા તરફ વાળવાનો એક પ્રયાસ છે અને લોકોને વિજ્ઞાન યુગને બદલે માત્ર સત્તરમી સદીમાં લઈ જવાનો પ્રયાસ છે. એટલે આ ઘટનાને વિજ્ઞાન જથ્થા વખોડે છે. ભીખુસિંહનું નિવેદન છે અને સાંસદ પણ હાજર છે અને સરકારના પ્રતિનિધિ તરીકે આટલા વ્યક્તિઓની હાજરીમાં જ્યારે ઉચ્ચારણો કરે તો આને આપણે વિજ્ઞાન જથ્થા વખોડે છે. અને બીજું ખાસ કરીને એવું છે, અગાઉ પણ એક મંત્રી હતા તે ધૂણ ધૂણિયા હતા, ત્યારે પણ એની ભારોભાર ટીકા થઈ હતી અને તેવી રીતે આ મંત્રી પણ અત્યારે એક બાજુ કાળા જાદુ સામે બિલ આવે છે અને ત્યારે બીજી બાજુ આ ભુવાજીના વખાણ કરે છે અને એ દુઆથી પોતાને હોસ્પિટલમાં રજા વહેલી અપાઈ ગઈ છે.
જી
આવું નિવેદન છે હાસ્યાસ્પદ છે અને અને પીડાદાયક છે. એટલે ભીખુસિંહ પરમારને અમે વિજ્ઞાન જાથા માગણી કરી છે આવા મંત્રીઓને સરકારમાંથી હટાવી લેવા જોઈએ.
જી જી જયંતજી, આભાર આપનો Sandesh News સાથે જોડાવા બદલ.